હિરલ મશીન કી હવે ઘી ઘટે છે ને તે તમે આવો ને તે ઘી લેતા આવજો હિરલ મશીન કી.
ઘી. કે બા આવ્યા છે ને તો કે પેલા શાક આપી જો, કે બાને પછી લઈ જાય એમ કે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. બધા મજામાં જ છો ને? હું મજામાં જ છું. સવારમાં જાગી ગઈ છું અને ભાખરી ને એવું બનાવી નાખ્યું છે. અને હું કાલ કહેતી હતી ને કે બા આવવાના છે, તો બા ને એ આવી ગયા છે. બાને એના માટે મેં ભાખરી કરી નાખી સવાર સવારમાં. જો ગેસ તો કાંઈ હતો નહીં, ચૂલા ઉપર બનાવી ભાખરી. ચૂલા ઉપર પાણી કર્યું, સા કરી, પછી અહીંયા ને અહીંયા ભાખરી બનાવી. જો ને આ બધા ખાવા બેસી ગયા. જો બા કેટલા વાગ્યે પહોંચ્યા દેહમાં?
હા,
કેટલા વાગ્યે પહોંચ્યા?
આયા.
હા,
કેટલા વાગ્યા? છ વાગ્યા છે.
છ વાગ્યે પહોંચી ગયા. જો હારે હારે આ ઓલો સોહમ આવ્યો છે, અમારા ઝોંગાભાઈ આવી ગયા છે. ઈ એમ કેતો હતો કે ભાવ કાકીની સુરત હારું હારું ખાય છે, તે ઈ કે મારે સુરત જવું છે, એમ કેતો હતો ને તું?
હા.
હા, એમ કેતો હતો કા. તો હવે આઈના રહેવાનું છે ને તારે? કેમ
આમ દેવાનું છે.
હારું હારું ખાવું હોય તો અહીંયા રહેવું પડે ને. હે સોહમ?
લગ્ન કરવા આવ્યા કે?
લગ્ન છે ને એટલે બા આવ્યા છે બે દિવસ રોકાવા. તે સોહમ પાછો રે નહીં એટલે બે દિવસ રહેવા નતું ને એટલે લેતા આવ્યા સોહમને કા.
હા.
હા
તે હવે મેં કીધું એને આઈને રાખો, જીનલને હથવારો થાય ને, બે જાહે બાળ મંદિરે ટ્યુશનમાં કા. એમ કરવું ને જીનું રાખો ને સોહમને અહીંયા અહીંયા રાખવાનું છે.
હા કે
હા.
દાદા તો હુઈ ગયા જો આવીને, કેમ કે અંધારું અંધારું જેવું તેવું હતું ત્યારે પહોંચ્યા ને તે દાદાને ઘડીક હુવા જોવે, કેમ કે આ આને સોહમે હુવા ન દીધા હોય બસમાં, દાદાને હુવા ન દીધા ને. બા કેતા હતા તું બા કેતા હતા કે સોહમ છે ને જાગતો થો આખી રાત, કારે સુરત આવે કારે સુરત આવે કા.
કાપડ પડતી હતી કે
પેલા માળે બેઠો થો કે બીજા માળે?
હા, હેઠળ.
નીચે
નીચેનો સોફો હતો. હારો હાલો નાસ્તો ખાઈ લેવી, એ મજા આવી ગઈ.
મજા આવી ગઈ તો.
જો નાસ્તો ખાઈ લેવી, સવારની ભાખરી ખીચડી છે. આ તો મોટા બોર છે. દાદા બોર લાવ્યા કેટલા બધા, તગારું ભરાઈ ગયું કા. ભાવે બોર કે
બોર તો ભાવે જ તે ને.
મજા મસ્ત છે, એકદમ લાલ છે બધા જો બોર.
જીનો વિડીયો ઉતારવાનો હાલ બોર નો
જીનો
કે છે મારા દાદા બોર લાવ્યા.
આમાં લસણ લાવ્યા છે, બોર પણ બોર હો.
ભાવ મજા આવે બોર ખાવાની. દાદા ક્યાંથી વીણી આવ્યા બોર?
વાહ,
પરવડીની વાડીમાંથી.
પરોડીની વાડીઓમાંથી વીણા એમ કે છે.
बहुत मजा आ रही खाने।
કેટલાય દી હાલશે આ? મહિનો હાલશે? ફૂકવણી કરી નાખી તો હાલે ને? હા, કેમ કે આટલા બધા થોડી પૂરું થાય. મુંજીનું કેટલાક ખાવું? મરચું, આ બે મરચું અલગ અલગ છે કા? ટમેટા, રીંગણા, તુવેર, ધાણા જીરું, મગ. આ કઈ દાળ છે દાદા? અડદની દાળ, મેથી, શીંગ, આમાં ચોખા, ચોખા ને તુવેર. શેમાં ડુંગળી? આમાં કાંદા. હવે કઈ લેવા નહીં જવું પડે, બધું આવી ગયું છે.
હા, હવે તમારે મહિનો બે મહિના ઉપાધિ નહીં.
ઘઉં અમે ગયા હતા હમણાં સગાઈમાં,
હા, લાવવું નહીં પડે કાંઈ બે મહિના લગી.
એનો વાટવું છે.
તો એ લેતા આવ્યા અને બા બધું લેતા આવ્યા છે.
હા,
હવે કઈ ઘટે છે?
હવે કાંઈ ઘટે જ કયો.
હવે કઈ ઘટે ને તો કયો લેતા આવે. આ ટમાટર જો,
હિરલ મશીન કઈ હવે ઘી ઘટે છે ને તે તમે આવો ને તે ઘી લેતા આવજો.
ઘી
હિરલ મશીન કઈ.
ઘી ઓલું લાવ્યા ને તમે ગારિયાધારથી લાવ્યા ઈ ઘી?
હા, ઈ જોર્યું ઓલામાં, ઈ તો ભૂલાઈ ગયું આજ.
ઈ ઘી અને પેંડા લાવ્યા છે હોતન. આ જગાભાઈ એના પેંડા છે, બે ખોખા લાવ્યા છે બા, એક અમારું ને એક જી દાદા ને એનું.
જે દાદાને રાખવું પડે ને મારે, બધાને રાખવાના હોય.
આ પેક છે. હમ ઘી ઠેલામાં નાખ્યું હતું કે હું
હા, થેલામાં નાખ્યું તો ભાવડી
ભૂલી ગયા. આ ઘી
એ છે.
પાઉસ લાવ્યા છે, પાઉસ ઘી.
હા હા, છે આમાં ઊભી રે.
યો હું
મેન વસ્તુ તો આમાં છે.
શું છે એમાં મેન વસ્તુ?
આ તારું મેન વસ્તુ
ઠીક, ટમેટા, દેશી ટમેટા. જાય ડબલામાં ભરીને લાવે ને તો હારા રે, નકર આમ નામ તો સેપાઈ જાય. આ બધા બાસકામાં નાખ્યા હોય ને તે અલગથી રાખવા પડે આને. જો દેશી ટમેટાનું શાક કરવાનું છે.
છેલ્લા હવે
હા, છેલ્લા
હવે પૂરું ટમેટાનું કામ કર. હવે કાંઈ નહીં આવે. પૈસા મોકલાવો ને તો જ આવશે, નકર કાંઈ નહીં આવે હવે. હા, હવે પૈસા પૈસા પૂરા થઈ ગયા.
પૈસા
મમ્મી, ચોકલેટ ખાય છે. એ લાવો, ચોકલેટ લાવો, લાવો અમારી.
બોલી ગયા. આલ્યો આલ્યો ચોકલેટ. શાક મૂક્યું છે ચૂલા ઉપર. જા આ બે જો ભાગ લઈ આવ્યા, બાને લઈને ગયા ને તે ભાગ લઈ આવ્યા કા?
વાહ.
હું લાવ્યા?
હમ
બા ક્યાં ગયા? બા તો ન આવ્યા ને? ક્યાં ગયા બા?
આ હેઠ આવે છે.
આવે હાલ્યા આવે, તમે દોડીને વહી આવ્યા છો હે ને?
જો આવ્યા.
બે જાઓ હવે.
બે જવા તો ચલો.
બીજું શું લાવ્યા? જો આટલો ભાગ લઈ આવ્યા. લાય અહીંયા જો, જીનું જો આવું નીકળ્યું બબલું, બબલામાંથી જો ભૂતડું નીકળ્યું, ભૂતડું જો.
મને કઈ ના નીકળ્યું.
સો અમને કાંઈ ન નીકળ્યું,
લાઈ પછી મારું તો
પણ આ ખાવાની મજા આવે છે. આ મસ્ત છે. કેટલો બધો ભાગ લેવા બધા મંડાઈ ગયા ખાવા કા.
બહુ.
હાલો આવી જાઓ બધાય ખાવા. અમે જ્યાં ખાવી છીએ ને ત્યાં ઓલો માટલું છે ને હારો હાર ફેરવવાનું કા કા રાજ મજા આવે ને, દેહ જેવું લાગે છે ને ચૂલે રાંધ્યું બધું કેમ લાગે? ધુવાડો છો એટલે બહાર લાકડું ઓલું છું છે એટલે ચૂલે રાંધ્યું ને એટલે ખાવાની મજા આવે છે. બા ટમેટા લાવ્યા છે દેહમાંથી, દેશી એટલે આમ અસલનો સ્વાદ આવે છે. શાક સડ તો આ દેહમાંથી લાવ્યા ને એનું જ શાક બનાવ્યું પાછું. એ લાવ્યા એને ને એને કરીને ખવડાવ્યું. હા એ કાલ લેતા આવ્યા જો રાજ આવ્યા ને તે કા શું જોતું લઈ લે.
ચટણી
દાદાને મજા આવી કે?
મજા જ આવે ને.
દાદાને જવાનું હતું જમવા પણ ન જવા દીધા, ઘરે રાખ્યું. આજે જમવા જઈશું, હું આવીશ હારે.
હા
ઉતરી જવાનું.
બધાને જવાનું, બધાને જવાનું. જેનું બાને હતું કા
ના ડિસ્કો કરો,
હમ જાશું.
રમતી.
ડિસ્કો કરવાનો ના.
હા અહીંયા ડિસ્કો કરવાનો, ડિસ્કો કરવાનો. હંસાબેન આવ્યા નહીં, નકર મજા આવત.
લેતા આવ્યા હોત તો
હંસાબેન ને કા
બા વિડીયો જોહે ને તો કે હે પછી
આ તો ફરવા ગયા.
લઈ લો ને સા
ખાઈ જાઓ એટલું. હવે
અ
લાવો થોડુંક કાઢ નાખો.
થોડું કાઢી
અ.
તડકે બેઠી બેઠી સા ઉકાળું છું. તડકે બેઠા બેઠા આ તડકો આવી ગયો. બાને તો કઈ સા વગર હાલે નહીં, તો દૂધ લેવા ગઈ. પછી મેં કીધું હવે સા કરી નાખો અહીંયા તડકે તડકે. સુલો હજી કઈ ફેરવો નથી ને ઓલો કાંઈ હજી રિપેર થયો નથી. હાલો સા પીવા. આ તમારી સા છે, મારી નથી. હા બસ હવે આ મને આપી દ્યો, મારે વાટકામ પીવી હતી. સગા ભાઈ આવ્યા છે શાક લૂંટવા, સો બધું લેવા આવ્યા છે. એને બોર શીંગ એ આવ્યા વેલા કામેથી સીધા.
દેહના બોટ.
એ કે બા આવ્યા છે ને તો કે પેલા શાક આપી દો, એ કે બાને પછી લઈ જાય એમ કે છે. પેલા એ કે માલ બધો આપી દો, ઓલો પેંડાને ખોખો કાંઈ ગયો એનો લેતો આવી જાય, લેતા જાય. નાખ્યું ને એમાં? હા નાખ્યું ને બ
હા પેંડા કે જો પેલા બા પછી
હા હા બાન લેવા ક્યારે આવશો પાછા? આવશો કે
હા હા, લગ્ન પછી છે, પછી હોય ને.
તો ઠેક, નકર આ શાક બકાલું લેવા આવ્યો પછી નક્કી નહીં આવે તો.
તઈ ડુંગળી લહણ લઈ જાઉં, બા ને લઈ જાવ તો ખોટા સપના આવ્યા.
તમારે બેન ચા પીવાની છે? વાટકા લેતા આવો જાઓ.